નગરપાલિકાની સંકલન બેઠક મળી હતી, જેમાં કતારગામના ધારાસભ્યએ અધિકારીઓ સામે વિવિધ પ્રશ્ને ઉગ્ર રજૂઆત કરી હતી. સુરત મહાનગરપાલિકાની સંકલન બેઠકમાં કતારગામના ધારાસભ્ય વિનુ મોરડિયા બગડ્યા હતા. સંકલન બેઠકમાં ધારાસભ્ય વિનુ મોરડિયાએ અધિકારીઓનો ઉઘડો લીધો હતો અને જણાવ્યું હતું કે કતારગામમાં રહેણાંક વિસ્તારમાં ગેરકાયદે ભંગારના ગોડાઉન ચાલે છે તેમ કહેતા અધિકારીએ કહ્યું હતું કે નોટિસ આપ્યા બાદ રહેણાંક વિસ્તારમાંથી કારખાના દૂર કરાશે તેવું કહેતા જ ધારાસભ્યએ અધિકારીઓ પર ગુસ્સે થયા હતા અને રહેણાંક મિલકતોમાં ડિમોલેશન અને સીલ વખતે જો કોઈ નોટિસ અપાતી નથી, લોકોને ઘરમાંથી સામાન બહાર કાઢવાની તક પણ અપાતી નથી. ગેરકાયદેસર તાણી દેવાયેલા ભંગારના ગોડાઉન માટે નોટિસ આપવાની શું જરૂર છે તેમ કહી ધારાસભ્યએ અધિકારીઓ પર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા હતા. તો સાથે મોટા ભાગના પોઈન્ટ પર ભૂતિયા સિક્યુરિટી ગાર્ડની હાજરી બતાવી પાલિકાને ચૂનો ચોપડાય છે. વોર્ડ ઓફિસ, ગાર્ડન, શાંતિકુંજ, વાંચનાલય સહિતની જગ્યાઓ પર ચોપડે સિક્યુરિટી ગાર્ડ બતાવી ત્યાં કોઈ હોતું જ નહીં તેમ કહી સિક્યુરિટી પોઈન્ટ પર બાયોમેટ્રિક સિસ્ટમ શરૂ કરવા રજૂઆત કરી હતી.
એક તો કતારગામ વિસ્તારની અંદર રેસિડન્ટ વિસ્તારમાં ભંગારના ગોડાઉનો અથવા તો ભંગારની દુકાનો એને તાત્કાલિક બંધ કરવી જોઈએ, એના માટેની મારી રજૂઆત હતી. અધિકારીઓને જાણ હોવા છતાં એ દુકાનો કેમ ચાલુ રાખવામાં આવી? રેસિડન્ટ વિસ્તારમાં તકલીફ પડતી હોય, એની અંદરથી આવનારા લોકો એ પોતાનું આઈડેન્ટિટી ન હોય અને આવીને મહિનો, 2 મહિના, 15 દિવસ કરીને જતા રહેતા હોય, જ્યારે એવી કોઈ ઘટના બને ત્યારે પોલીસને પણ એને શોધવામાં તકલીફ પડતી હોય છે, જેથી લઈને આને બંધ કરવા જોઈએ એ મારી રજૂઆત હતી. અને એને કીધું કે ભાઈ, 7 દિવસમાં અમે નોટિસ આપીએ છીએ. નોટિસ એના માટે ભંગારની દુકાનોને નોટિસ શું આપવાની હોય? એને તાત્કાલિક એને બંધ જ કરવાના હોય, જેથી કરીને તકલીફ ન પડે. આ તકલીફ જ્યારે પડે છે ત્યારે લોકો, સ્થાનિક લોકો હોય એને હાલાકીનો સામનો કરવો પડતો છે, એ મારી એક રજૂઆત હતી.